છોટાઉદેપુર ખાતે ખાતર લેવા માટે રાત્રિ દરમિયાન લાગી લાઈન. છોટાઉદેપુરમાં યુરિયા ખાતર પૂરતું ન મળતા જગતનો તાત ચિંતિત. જિલ્લાના ખાતર ડેપો પર પૂરતા પ્રમાણમાં જથ્થો ન આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. છોટાઉદેપુરના ખાતર ડેપો પર ખાતર મેળવવા ખેડૂતો અડધી રાતથી લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા. વાવણીના સમયે ખાતર ન મળતા ખેડૂતો ગામે ગામ રજળપાટ કરવા મજબૂર થયા. ખાતર મળશે તેવી આશાથી મધ્યરાત્રિથી ખેડૂતો લાઈનો લગાવી ઊભા રહેલ દેખાયા. બે બે ત્રણ ત્રણ દિવસથી ખેડૂતો ખાતર મેળવવા દોડધામ કરી રહ્યા છે.
ખાતર જરૂરી છે. મકાઈ વાવી છે, ખેતરમાં મૂકવાનું છે. ત્રણ દિવસથી ધક્કા ખાઉં છું. તેજગઢ, જેતપુર બધે ફરી આવ્યો પણ નહીં મળ્યું. આજે આવ્યો છે તો મળી જાય તો ઠીક છે. ખાતર મૂકવાની જરૂર છે મકાઈ.
તમે શેની વાવણી કરી છે અને શું તકલીફ?
મકાઈની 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 વાવણી કરી.
મકાઈની વાવણી કરી. શું નામ છે તમારું?
જીનાભાઈ ફતુભાઈ રાઠવા, વસેડી ગામ.
રાતે ત્રણ વાગે ઉઠ્યા અને આયા અને બાલાવાટથી આયા છે, ત્રીસ કિલોમીટર અંતર.
આ કેટલામો રસ્તો છે તમારો?
આ ત્રીજો ધક્કો.
આજે તમને ખાતર મળી જશે?
આજે બી કોઈ શક્યતા નથી. જે નંબર છે એવો બીજો ત્રીજો, પણ આ મળે તો હા, એક ગાડી ઊભો છે ખાતર.
કેટલી તકલીફ પડે ખાતર વગર?
બહુ તકલીફ પડે છે લોકોને, બહુ પરેશાન. રાતના ત્રણ ત્રણ વાગ્યાની લાઈન પડવા પડે, ઉઠીને આવવું પડે ઘરેથી.
શું નામ છે તમારું?
રાઠવા પારસિંહભાઈ અહમદિયાભાઈ, બાલાવાટ.
કયું ગામ?
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.